હા, એ દાતાશ્રીઓ છે. આવતા વર્ષના જે દાતાશ્રીઓમાં બેઠા હોય, ગત વર્ષના જે દાતાશ્રીઓ જેને આપ્યું હોય, હવે આવતા વર્ષના જે દાતાશ્રીઓ, એ બધાને એક કહું છું, કેટલું યાદ રાખજો, આળસ એ આરામ નથી, લોભ એ કરકસર નથી અને ઉડાવપણું એ દાતારી નથી. આળસ એ આરામ નથી. શરીરનું સો ટકા આરામની જરૂર છે, પણ તમારો આરામ આળસ કંઈ બની જાય એનું ધ્યાન રાખો. લોભ એ કરકસર નથી. જીવનમાં કરકસર હોવી જોઈએ. કરકસર છે ને એ કુબેર ભંડારીની હગી બેન છે, તો કરકસર રાખજો, પણ લોભ નહીં, કારણ કે ખર્ચતા ખુટી જશે એ તો મૂર્ખ મનનો વહેમ. બાકી દાતા કે મારે દેવું ઘટે, આ બધું કાલ હશે કે કેમ? અહીં તો ખર્ચતા મૂર્ખો બેઠો બેઠો વિચાર કરે, ગાય નાચને ખબર આવે તો ખૂટી જાય, નાય દહીં તો ખૂટી જાય, કન્યા છાત્રાલયમાં આપે તો ખૂટી જાય. તો મૂર્ખો વિચાર કરે, ખર્ચતા ખૂટી જશે એ તો મૂર્ખ મનનો વહેમ. બાકી દાતા કે મારે દેવું ઘટે, આ બધું કાલ હશે કે કેમ? આજ છે તો વાવરી લ્યો. આળસ એ આરામ નથી, લોભ એ કરકસર નથી, અને છેલ્લે ઉડાવપણું એ દાતારી નથી. કોઈ એમ કહે કે આપણને પાંચ ભાઈબંધ ભેરા થાય એટલે હાલતા જામનગરની બજારમાં પાંચ હજાર રૂપિયા વાપરી નાખી, યાદ રાખજો તમારું ઉડાવપણું છે, દાતારી નથી. દાતારી તો આમ વિગતથી વપરાય તો પાંતીમાં ભાઈતું પડે, બાકી સઘડી ઢોળો થાય તો કાગળ બગડે, કાગડા અહીં તો વિગતથી વપરાય. હા, કલમમાં ભરીને વપરાય તો સુંદર શાસ્ત્રો લખાય, બાકી આખે આખો ખડીયો ઊંધો વાળો તો સાહેબ નકામી જાય ને કાગળ એ નકામો જાય. એ ઉડાવપણું છે ને એ તો બધુંય નકામું જાય. હા, અને બીજી વાત, કોઈ આમાં લોભીઓ બેઠો હોય ને વિચાર કરે કાલથી મારે દાતારી શરૂઆત કરી દેવી છે, ભૂલી ન ખાતા કોઈ દહ્યું ન દઈ હગો, એ તો બેઠા હોય ત્યાં સુધીનો તાવ હોય. હા, એમ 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 દેવાતા છે. હા, મેં થોડા મારા ફેસબુકમાં જેટલા મિત્રો હોય છે ને એને ખ્યાલ આવશે, અઠવાડિયા પહેલાં મેં કંઈક લખ્યું હતું ફેસબુક ઉપર કે મોટા ભાગના ધનવાનો છે, એની પાસે ધન છે પણ સમજદારી નથી. ઘણા ધનવાનો એવા છે કે એની પાસે ધન છે ને સમજદારી એ છે તો દાતારી નથી. ઘણા દાતારો એવા છે કે દાતારી છે, ધન છે તો સમજદારી નથી, ક્યાં વાપરવું કઈ રીતે વાપરવું એની સમજદારી નથી. અને ઘણા જાજા, ઘણાને પણ હવે જાજા માણસો એવા છે કે જેને દેવું છે પણ કુદરત એને સહકાર નથી દીધો. એને આપવું છે, એને એમ થાય છે કે મારે નાતમાં વાપરવું છે, હજી કુદરતે એને સાથ નથી આપ્યો. પણ જો કુદરતે ત્રણેય સાથ દીધો હોય, ધને દીધું હોય, સમજદારીએ દીધી હોય અને હૃદયમાં દાતારે દીધી હોય, તો દ્વારકાધીશની કૃપા માનજો કે તમારા ખોરડાની ચાર પેઢીના પુણ્ય ભેળા થયા હોય તો જ આ વસ્તુ બને, નકર ન બને.
હા, મેં શ્લોક વાંચ્યો તો ચાર પેઢીના પુણ્ય ભેળા થાય ને એક દાતાર જન્મે, સાત પેઢીના પુણ્ય ભેળા થાય એ ખોરડે મંગલનાથ જેવો એક સંત જન્મે, અને એકસો ને એક પેઢીના પુણ્ય ભેળા થાય ને તેથી અખિલ બ્રહ્માંડનો માલિક તમારા આંગણાના માલિક પગલિયું પાડવા માટે થઈને આવે. હા હા, તો બધું પેઢી દર પેઢીના પુણ્ય હોવા જોઈએ. હા, એટલે તો આપણા કવિઓએ માગ્યું સાચું ઘણા બિહાડવાના છે. આમ આપો પાછું હું લઈ એટલે ભૂલી જાય પાછો વીસમાં. વળી ગણપતિ બાપાની આરતી અમને યાદ આવે એટલે કહું, વર્ષો પેલા એક દુવો કહેવાનો, જનની જણીતો ભગત જણજે કાં દાતા ને કાં સૂર, તો નહીતર રેજે વાંજણી તારા મત ગુમાવજે નૂર. આમ જો ત્રણની માગણી કરી, સંત, દાતાર અને સુરવીર. આમ એમ ન કીધું હારોથી કલેક્ટર જણજે, હારોથી જજ જણજે, હારોથી વકીલ જણજે, હારોથી કંડક્ટર જણજે. જનની જણી તો કંડક્ટર જણજે, કાં કલેક્ટર કાં ક્લાર્ક, આમ દુવો લખ્યો તો શું વાંધો હતો, પ્રાસ મળતો હતો, દુવો બનતો તોય ખરો, પણ નથી લખ્યો. કારણ પટાવાળાથી માંડીને કલેક્ટર સુધી તો બની શકાય, એના સર્ટિફિકેટ મળે છે. આટલું ભણો એટલે બનાય, એટલા ઇન્ટરવ્યૂ દો એટલે બનાય, એટલી પરીક્ષા પાસ કરો એટલે આ બનાય. પણ જગતના પટમાંથી એવી કોઈ નિશાળ નથી કે જુનાગઢની બાઉદીનમાં દાખલ કરેલી દેવાય બોદર જેવા દાતાર થાહેન, મેવાડ યુનિવર્સિટીમાં દાખલ કરશો તો પ્રતાપ જેવા સુરવીર થાહેન. આ તો બધું પેઢી દર પેઢીના પૂન ભેરે ખાતર નાખતા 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 ખેતર ખાતર થાય, પછી ઉપજ આવે. હા, અને મારા બાપ દાતા હોય ને ઓયણી મંડાય. હા, અમારા કાબા પટેલનો શબ્દ આ, દાતા હોય ને ને ઓયણી મંડાય. દંતાળના હોય ને દાતા કહેવાય. આમ ધન વાપરે ને એને દાતા કહેવાય. દાતા હોય ને ઓયણી મંડાય, એમાં વાવેતર કરાય, પછી એમાંથી ઉપજ આવે. બાકી દાઢાઓમાં તો રાપુ ચડે, બીજાને ઉઠલાવો હોય ને જડામૂળ કાઢવા હોય ને દાઢે વાવેતર થોડા હોય કાંઈ. હા, એટલે ત્રણની માગણી કરી, સંત, દાતાર અને સુરવીર. ત્રણને કવિએ મહત્વ બહુ દીધું. આપણી આદિ દેવતા હોય તો ત્રણ, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. આદ્ય શક્તિ હોય તો ત્રણ, મહાલક્ષ્મી, મહાસરસ્વતી અને મહાકાલી. જયંતી, મંગલા, કાલી, ભદ્રકાલી, કપાલિની, દુર્ગા, ક્ષમા, શિવા, ધાત્રી, સ્વાહા, સ્વધા કયો, શૈલપુત્રી કયો, બ્રહ્મચારિણી કયો, કુષ્માંડા કયો, ચંદ્રઘંટા કયો, કાત્યાયની કયો, કાલરાત્રિ કયો, મહાગૌરી કયો, સિદ્ધિદાત્રી કયો, કે ભેડિયાળી હોનલ હામાની હોય, પીઠળ હોયાની હોય, કરણી બિહારી હોય, જીવણી ધાનાની હોય, રાજલ ઉદાની હોય, બુટબલ્લાને બેચરા બાપલ દેથાની હોય, દેવલ ભલાની હોય, દેવલ કાછેલી હોય, નાગબાઈ હરજોગની હોય, કાકબાઈ છત્રવની હોય, ખોડિયાર મામડિયાની હોય, આવડ માદાની હોય, વરવડી સાખડાની હોય, ગેલ ભાટલાવાળી હોય, મોગલ ગાંગણિયાની હોય, કામબાઈ જહા બાટીની હોય, કાંઈ રાજબાઈ મેઘાનંદ રેઢીની હોય. એના મંદિર નવા, એની મૂર્તિ નવી, એના પૂજારી નવા નવા હોય, પણ શક્તિનું સ્વરૂપ એક.
શક્તિ ત્રણ, મહાલક્ષ્મી, મહા સરસ્વતી અને મહાકાલી. આ સ્ટેજમાંથી તમને થોડા જોવા જડે, પણ મોટી મોટી પાર્ટી જોવા જતા હોય ને ઊભા બેઠા બોંગા તોંગા વગાડતા હોય ને બસો પ્રકારના અવાજ કાઢે, વાજિંત્ર ભેળા કર્યા હોય, વાજિંત્રના પ્રકાર પાડો એટલે ત્રણે જ પડે, ઘા ફૂંક ને ગહેરકો. હા, ખાથી વાગે, ફૂંકથી વાગે ને ગહેરકાથી વાગે. ખેડૂતના દીકરા છો, હુદે એટલા અનાજ ઉગાડી લો ને હુદે એટલા માર્કેટિંગ યાર્ડમાં વેચી આવો, અનાજ ત્રણે જ પ્રકારના, હિંગ હરાડીને પોપટો, ચોથો અનાજ નહીં. કીડીથી માંડીને હાથી સુધીના પ્રાણી લઈ લ્યો, પ્રાણીઓના પ્રકાર પાડે ત્રણે જ પડે, નોર ખરીને ડાબલો, કાં નોરવાળો હોય કે ખરીવાળો હોય કે ડાબલાવાળું હોય, ચોથું પ્રાણી નહીં. એ માણા હોય તો ત્રણ પ્રકારનો, દેવવૃત્તિ, મનુષ્યવૃત્તિ, પશુવૃત્તિ. કાં દેવ જેવો હોય કાં માણસ જેવો હોય કાં પૂંછડા વિનાનો. હા, બે માણાની દીકરી ત્રણે હાલ્યા આવતા હતા કે ભજનમાંથી આવતા હતા, હાલ્યા આવતા હતા, હાલતા હાલતા વાતો કરતા. બાપાએ કીધું, આ હા હા, એ કે આ તો ટેરવું બહુ મીઠું હતું, ટેરવું બહુ મીઠું હતું. તો તેની ધર્મપત્ની કે ટેરવું તો મીઠું હતું, તુંબડું બહુ મીઠું હતું. તેની દીકરી કે ટેરવું મીઠું હતું, તુંબડું બહુ મીઠું હતું, પણ કડવું બહુ મીઠું હતું. એક રાજા ઊભા ઊભા સાંભળે કે આ શું વાતો કરે છે. અય ઊભા રહ્યો, ઊભા રાખ્યા, શું વાતો કરો છો? આ કડવું મીઠું હતું ને તુંબડું મીઠું હતું. એટલે દીકરીએ કીધું, બાપા આ ઓયલું કે નહીં? તેની મા બોલી કે ના ના, ઓયલું હોય તો ઓયલું હોય બેટા. એટલે બાપાએ કીધું રેવા દ્યો, આ ઓયલા વિનાનું ઓયલું છે. રાજા કે એક પ્રશ્ન ન હજી પૂરો થયો તો બીજો ક્યાં તમે કર્યો? આનો ફોલો પડે આગળ જવા દઉં ને કે જેલમાં પૂરી દઉં? મહારાજ મૃત્યુદંડ નહીં દ્યો ને? કે નહીં, મૃત્યુદંડ નહીં દઈ. કે તો સત્ય કંઈ બોલો. કે અમે ભજન સાંભળીને આવીએ છીએ, એટલે જે રામસાગર વગાડતા હતા ને મહાત્મા, એની આંગળી બહુ સુંદર ફરતી હતી. એટલે મેં કીધું ને ટેરવા બહુ મીઠા હતા. એટલે મારા ઘરના એ કીધું ટેરવા જ મીઠા હતા, પણ રામસાગર એ બહુ મીઠો હતો, એ તુમડું બહુ મીઠું હતું. એટલે મારી દીકરીએ કીધું કડવું બહુ મીઠું હતું, ધીરાના પદ થાય કડવા, એ પદ બહુ મીઠું હતું. રાજા કાલો એ સમજાઈ ગયો, ઓયલું ઓયલું મારે જવા દો ને હવે એ નથી કરવું કાંઈ, એ ગોયરું કરો ને. કે ના ના કયો. કે મારી દીકરી એમ કીધું કે જે રાજા પ્રજાની ભાષા ન સમજી હગે એને માણસ ન કહેવાય, એને પશુ કહેવાય. જીનહી રાજ પ્રિય પ્રજા દુખારી સો નૃપ અવશ નરક અધિકારી. જે રાજા પ્રજાની ભાષા ન સમજે, રાજા રાજા પ્રજાનું કેણ ન સમજે, એ રાજાને રાજા ન કહેવાય, એને પશુ કહેવાય. એટલે મારી દીકરીએ કીધું બાપા ઓયલું કે નહીં? એટલે માએ કીધું કે ના ના, એ ઢોર હોય તો પૂછડું ન હોય, ઓયલું હોય તો ઓયલું ન હોય. એટલે મેં કીધું ઓયલા વિનાનું ઓયલું છે, આ પૂછડા વિનાનું છે બાપા. આપું હા, ભાષા સમજવી જોઈએ. પણ છેલ્લે ટ્રેડિશનલ ડ્રેસ મેં એટલે બધા આગળ બોલાવ્યા હતા અને ગણપતિ વંદનાથી આપણે કાર્યક્રમ પછી તમને મોજ આવે છે બધી વાતો હું કરે, પણ આ ડ્રેસની હું તાકાત છે એની એક નાનકડી વાત કરું. આમાં જેના શોખ હશે, જેણે બહુ ઝીણું ઝીણું સાંભળ્યું હશે, ઝીણું ઝીણું જોયું હશે, એની મારા સમજાય. ઓગણીસો ને સાઠમાં મુગલે આઝમ આવ્યું. કેટલાય જોયેલું આમાં, એ પછી તો રંગીન થયેલું. ન જોઈને ખાસ વિનંતી કરું જોઈજો. ઓગણીસો ને સાઠમાં મુગલે આઝમ આવ્યું. એ જમાનામાં એક કરોડ રૂપિયાના ખર્ચે બનેલું. ઓગણીસો સાઠમાં એક કરોડના ખર્ચે બનેલું. મારે એને પ્રચાર નથી કરવો, પણ મુગલે આઝમની તૈયારી કરતા હતા ને એના ડાયરેક્ટર હતા કે આસિફ. પૈસા એક પારસીએ રોક્યા હતા, લખલોટ ધનપતિ હતો એ પારસી, અને એનો ડાયરેક્ટર કે આસિફ એ તૈયારી કરાવતા હતા ને દિલીપ કુમારની મોજડીમાં હાચા હીરા ટીકવા. એટલે કોકે કીધું કે આ પારસીને હું કરવા મારી નાખો, આ જેમ કેમ રૂપિયા વાપરવા તને દઈ દે એટલે હાવ મારી નાખો ને આમ કેમ કે આ દિલીપ કુમારના પગ હામું કોણ જોહે? પિક્ચર જોનારો પગ હામું કોણ જોહે? મોઢા હામું જોહે. અને પગ હામું જોહે તો કોણ માનશે હાચા હીરા છે? ખોટા મોટી તકવી દે ને. અને ત્યાં કે આસિફે કીધું હતું કે હું ઓડિયન્સ માટે, પબ્લિક માટે હીરા નથી ટકવતો, કે તો કે મારા હાચા હીરાની મોજડી જ્યાં સુધી દિલીપ કુમારના પગમાં રહે ને ત્યાં સુધી એને એમ નહીં થાય કે હું દિલીપ કુમાર છું, એને એમ થાય કે હું હિન્દુસ્તાનનો શહેનશાહ છું, અને મારા એના મોઢામાંથી જે ભાવ લઈ આવવા છે ને એ મારી મોજડી લઈ આવી દે. એમ સાહેબ પાટલું બુસ્કોટ પહેરીને ખંભાળિયાના બજારમાં નીકળજો, ચોરણી પહેરીને નીકળજો, તમારી હાલ બદલી જાય. આની એક તાકાત હોય, એની ઉર્જા હોય. હા, એની બેઠક બદલી જાય, હાલ બદલી જાય, જોણ બદલી જાય, એના વિચાર બદલી જાય. હા, તો ઘરે ગયા, ઘોડા ગયા, ગયા અમારા જોક હેડી હતા તે હલ ગયા, હવે લોકના ભેરા લોક. હા, તાકાત છે ટ્રેડિશનલમાં. પણ વાતને લંબાવું નહીં. ગુણપતિ વંદના આપણે કરીએ. ગજાનન મહારાજને એ સ્થાન મળ્યું છે, વિઘ્ન વિનાયક છે, દાદો છે, અને એ ગજાનન મહારાજને યાદ કરવા માટે થઈ અને આહિર સમાજનું જ એક રતન રાજ્યકક્ષા સુધી જેણે હરીફાઈની અંદર ભાગ લીધો અને રાજ્યકક્ષામાં જેણે પ્રથમ નંબર આવ્યો છે, આજે એમનું સન્માન પણ કરવામાં આવ્યું છે લોકગીત વિભાગની અંદર. એવા લક્ષ્મણભાઈ માસ્તર, એમને હું વિનંતી કરું કે અહીં આવે, ગુણપતિ વંદના કરે અને એકાદું લોકગીત મોજ આવે તો બોલે.
કારણ કે લઈ આવ્યા છે એમાં નંબર, તો આપણે એનો લાભ તો લેવો તો હોય ને. તો જોરદાર રીતે તાલી પાડી વધારજો. પણ તમને મોજ આવે છે, જે કંઈ ફરમાઈશ હશે હું પૂરી કરીશ. અમે હમણાં દેવાયત મામાની તિથિ હતી અહીંયા ચોર, એની પહેલાં પરસોત્તમ બાપુનો પ્રોગ્રામ હતો, ગોરી ગાય હાટું થઈ. કંઈક કંઈક છે ને અમારામાં અમારામાં રમૂજ નીકળી જાય. પછી બધા ગામ ચૂરવાળા ગામવાળા બધા એ કહે કે લાખણસીભાઈ કે છેલ્લે બોલી ને પછી કે પ્રોગ્રામ પૂરો કરો, ત્યાં સુધી કરવો નથી. ત્યાં કોકે મને કીધું, મને કે હવે ભેરવી થઈ ગઈ. મેં કીધું લતાજી નડે આપણને નહીં, એ લતાજીને નડે, એ એ દીદી આખા સુરથી ભીરા છે એટલે એને રાગ માથે રાગ નડે. આપણે તો ભેરવીમાં સુંદડી હોતે ગવાય.